ભાઈ, આપણે તો પિક્ચર જોવા જવાના ને, આપણે તો બીક એવી છે લાગે છે. અમે પગ ને પગ બધું ધરું છે મારતો.
અંધારું ગોટ છે જોત ખરા.
તું જોત કરાવવા બાવળિયા બાવળિયા જેવા જ હતો, જંગલી બાવળિયા.
મને બીક લાગે છે ભાઈ, ઘેર પાછા ઘેર જતા રહેજો.
ના, સિનેમા જોવા જવું જ પડશે આપણા પિક્ચર.
કોઈ આવે ના જોજે પાછું.
પણ આમ કદી જ્યાં નહીં ને આપણે સિનેમા જોવા.
હું કઉ છું પાછળ નહીં જોવાનું, આગળ જોવાનું.
હા, પાછા નહીં જોવા નેડો આગળ. હવે ભાઈ,
પાછળ જોતો ના,
હા, નહીં જોવું પેલું તા.
પાછળ નહીં જોવાનું, પાછળ નહીં જોવાનું ભાઈ, પાછળ નહીં જોવાનું.
હા,
જોજે કોઈ ઠેલી હમણાં કોમરા ના કે ભરાઈ રહેશે પાછળ જોવા જોવાનું.
ઓહો,
મને જબ્બર બીક લાગે છે ભાઈ.
મારે જબર બીક લાગે.
ઈક નહીં, ઈક નહીં ભાઈ, ઈક નહીં.
હા,
આગળ આગળ બીક લાગે છે મને. બોલ, આ જોજે બાવળિયા બાવળિયા, અંધારું કોટ દવા દે.
લેતા ના બા, આગળ આગળ જઈએ થોડા થોડા.
હવ
નકર જબ્બર બી વણો હું તો.
પાવતું ત્યાં આમ જેવું આવતું હોય, મને બીક લાગે છે.
આયો આયો, ભૂત ભૂત આવ્યું.
નહીં, ભૂત નહીં, ભૂત નહીં, પાછા નહીં જોવાનું કઉ છું, પાછા નહીં જોવાનું ભાઈ. બીવો છું હું, પાછા બીક લાગે છે ને.
ભાઈ ભાઈ, ચેડી ચેડી આવે
એ ભૂત નહીં હોય, કોઈક બીજું હોય છે.
એવું.
પાછા નહીં જોવાનું કઉ છું.
હા, તાણ આગળ આગળ અડે પ
હા, એમાં તો હાથ જ ધરું છે.
મારે પગે બધું થાય ને આમ દારૂ તો બધું
પાછા નહીં જોવાનું. બીક લાગે છે.
ચીકા ચેડી ના હાલા છે એ જ ખબર નહીં પડતી.
આ તું લેવા લઈને આવતો હશે, મને બીક લાગે છે.
પણ આપણે જવું હતું.
આ જોજે મીના કૂતરો ચેવો બોલી છે.
જબ્બર બોલી છે
આ જોજે બધું જીવું હલે છે, બધું જબર બીક લાગે છે,
પણ ભાઈ કારે એવું તાણે આપણે આવતા તો આવી જઈએ તો
જબર બીક લાગે છે.
મને તો જબ્બર બીક લાગે છે.
પાછા નહીં જોવાનું આગળ. હા,
પાછા નહીં જવા
એ બીક લાગે છે ને.
જબ્બર દારૂ જઈ હું તો.
કોણ
અલ્યા અલ્યા, જલ્દી આગળ યાર, આગળ યાર ભાઈ, આ તો કેવું હલાવું છે, આ કેવું હલાવું છે.
કોક ભાઈ, કોક ભૂત છે. આ ભાઈ તું આવા બાવળ તો લઈને આવે છે મને.
પણ જગ્યા બીજી નથી.
એ તો જબ્બર બીક લાગે છે.
મને જબ્બર બીક લાગે બસ કરે હું.
બોલ્યા વગર હેડ.
હા,
જોજે બધું ચેવું હલે છે.
જબ્બર લાગે.
જબ્બર
અરે, આ તો બાવળિયા કેવું હાલે છે.
મારે તો પગના બધ ધરું છે.
આજ પછી ના આવું આ રસ્તા થઈને નીકળું જ ના.
આ તને બધા પિક્ચર ના પિક્ચર ના શોખ તો હજી.
પણ મને થોડી ખબર હતી કે ભાઈ તો આવું ભૂત છે, આમ જંગલી ભૂત.
જોજે આ ચીકા ચેવો ભૂત હશું હોય.
ચાલો હિનાક.
આવો જોજો.
આ ભાવ ડેન્જર ઇલાકો આવ્યો એવું લાગે.
ઓ પાવ ઓઢી નાખ.
અને તે તો જેવી બીક લાગતી હતી તને ખબર તો છે ને, અમે પગ પગ એવું ધરતું તું માથું.
પાછા ના જોતો પાવો.
હા
જો આ જો
હા, મારું વોઇસ બી આવ્યું છે.
જબ્બર બીક લાગે, તો ડેન્જર ઇલાકો લાગે છે
આ જો જો ભાઈ, જો જો, આ તો હારું જબરું છે મારું.
ભાઈ. આ તો જબરું છે ભાઈ.
ઓવે ભાઈ, હેડો તો જલ્દી.
એ બીજું આવ્યું ભાઈ, જોજો.
આ બીજું આવ્યું, બીજું આવ્યું, બીજું આવ્યું ભાઈ.
પટ્ટી માર, પટ્ટી માર ભાઈ, પટ્ટી માર, પટ્ટી માર, પટ્ટી માર, પટ્ટી માર.
પટ્ટીમાં આ હારું જે ગેટમાં આગળ મારું હારું. આ બધું જો ભાઈ વેચાને કરીએ પણ જે ગ્રેટ આલે કે
સિગરેટ સિગરેટ માગે છે
ઓવા હારું. આ કે ગેરી આવ પૂછતો કે ભાઈ તો આ હારું.
ભાઈ, સિગરેટ માગે છે ભાઈ. ભાઈ સિગરેટ જેવું લાગે છે. આજે ડેન્જર ઇલાકો લાગે છે ભાઈ.
આ કેવું છે?
કોણ આવ્યું? કોણ આવ્યું?
અરે કોણ આવ્યું?
અલ્યા છોકરો શોથી આયા?
કોણ આવ્યું?
આ તો આ તો ભાઈ
અરે
અલે
શંકો કા કોઈ પેલા આપા ગોમના
ઓવા,
ભાઈ શોથી આય બે જણા?
પિક્ચર જોવા જઈએ છીએ.
અલે આ ડેન્જર ઇલાકો છે.
અમન બીક નહીં લાગતી.
પણ અમે તો રાજા છીએ એવું અમે. આ હમણાં બીક બીક નહીં લાગતી પાછી.
બીક થોડી અમન લાગે
ભાઈ નહીં, આ તો સારું કે તે બે બચી ગયા, નકર હોય તો કોઈ આવતું જ નહીં પાછું.
એવું છે?
તાર જો સર બોલે છે ને,
હા હા, બોલીશ ના હારું જબરું બોલે સાતું.
આ તો હારું કે તે બે બચી ગયા, નકર તમે બે ત્યાં આ બે ભોડો જતો રહી.
હા હા,
ભાઈ. વાત કરો ઈવન શું ખબર છે આપણે બી હોય હજી મને હજી બીક લાગે છે.
દાન.
એટલે આ છે પગ તમે કરો છો
આ તો એને ઠંડી વાય છે.
એવું?
અરે ઠંડી વાત છે.
એટલે શું રે?
હા હવે પિક્ચર જોવા જઈએ છીએ.
હા તો વાત કહો, હાંસવીને જજો પાછા, નકર આગળ જો હજી બીજું પાછું ડેન્જર ઝોન છે. આ તો હું હેતમાં આવતો ને રોજ મારા પર ચાલીશ, રોજ મારા બીવડાવશું.
ઓવા, હા હા
અમે નહીં બીવાતા.
તાર પણ આ તો શું, આ તો મારે મજબૂરી હેતર છે, મારે રહેવું પડે મજબૂરી. નકર હું એ તમારે જેવો છું યાર, જો સર એવું થાય મને.
હા
એટલે હાથવીને જજો.
હા
હા,
હા હેડો.
હજુ જો એરા રોજ રહી તમે ઊંઘવાલી છે, મગ પચાલી છે ને આપે તો આ ડેન્જર ઇલાકો જ લાગે છે.
દાન.
કેતા નતા.
ઓવા, લે ભાઈ, આ તો કેવું છે?
હા ડેન્જર ઇલાકો લાગે છે. પેલા શંકર કાકા
અ સગા આમાં ખાલી રોડ ઉધી મેલવા આવો કે
બોલો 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 છોકરાઓ.
જો
આમાં આ જબ્બા બીક લાગે તમે જોવો તો.
અરે નહીં, પણ હું લેવા અત્યારે નીકળવું પડે આવા ઠંડીનું આવા મોસમનું.
હા, પણ હાલ વિક્રમ ઠાકોર નું નવું પિક્ચર આવ્યું છે એટલે
તારા પેલા બધા વિક્રમ છે પાછળ ડેન્જર ઝોનમાં, તો તું શું વિક્રમ ઠાકોર લઈ જોવા પિક્ચર નીકળ્યું છે?
કાકા મેકવા આવો કે
હાલો હેડો, હું આવતા.
લડો રોડ ઉધી જ મેલી જો.
પણ એ નહીં, પગ હું લેવામાં કરો સાથે હેડો, હું શું હાલતો આ જો
હા, હારું કે આપણું બોલે છે.
બોલ બોલ બોલે બોલે હેડો.
મારા એટલે તો બસ બોલશે ને બોલશે ને બીવાય છે.
કલાક કલાક
આખો આસ્તા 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 બોલશે આસ્તા
આવી જાવ ને.
કાકા હું છે ઓય આસ્તા ઓ બોલજો ને બોલશો ને બોલતો ના છોકરા બોલે નહીં કે ઉભા રહો, હું આગળ આગળ જો
કાકા સાત બે. હા હા કાકા તમારા પગ કેમ જરૂર છે?
બનતા જો તારા લઈ શું બનતો.
ભાઈ બનતા તો
તમે આગળ તો બે જણા, હું તો પાછળ આવું.
અલે કાકો તો બી હોય.
કાકા આગળ આવ કા.
કાકા કાકા તો તો કાકા તમે આગળ તો
પણ તમે ખોટા મને રાતમાં મળ્યા, મને બીક લાગે છે.
મને જબર બીક લાગે.
પણ વાત કહું, હું વાઘ જેવો છું તઈ બે હેડો બોલ્યા કર, હેડો જલ્દી. હા બોલ્યા કર આવજો. આવું તો નહીં બીવો હું, થોડી બીક તો લાગે.
હા
અરે સનાજી
અત્યારે છે હા છોકરો,
બા, હું હેતામ જતો હતો ને તે છોકરો કે મારા અરે છોકરો કે વિક્રમ ઠાકોર આ બે આવતા તો આમથી પેલા બે તાર
હા એવું, હા તારી તો આટલો બધો ગભરાય છે એમ?
આ જોજો તાપ તાપ થઈ ગયો, બીવાઈ ગયો.
બીવાય જ નહીં ગયો ને?
મારા ટોલમાં તાપ કેટલો લાગે છે.
બીવાય ને બીવાય ને મોર છો વાગજો.
લેડો આવો ને માંગાતી રોજ મેકવા છોકરો વિક્રમ ઠાકોર પિક્ચર જોવા જોઈએ અત્યારે આવી રાતના.
મેલવા જવાનું આમાં પડશે ને તો વિક્રમ નીકળી જશે.
મેં ઈવાનો ફેન જોયું એટલે જોવું પડે ને મારે.
આ ફેનમાં ફેનમાં આમાં ટોલમાં રેલા ઉતરે છે, એનાથી ડબલ ઉતરશે ફેનમાં ફેનમાં.
એમ એમ તો મને તાપ તાપ થઈ રહ્યા છે.
તાને
બા મને મૂકા.
પણ આમાં ખબર હતી કે આવું જવું હોય આવા રસ્તા ઉપર.
જો જો
આ રસ્તા એટલે ડેન્જર.
હું વાઘ જેવો છું રોજ ચોકલેટ. ભાઈ આપણે તો જબર બીક લાગે છે.
હા તુજે મારા આ શનોબા જો ખાલી શનો જો મારો શનો ભાઈબંધ.
જામું આવું પાછળ તમે છે ને પાછળ જોયા વગર તઈ તાર આગળ હેડો.
હા
મસ્ત આ જો જો દોરા એમનેમ નહીં બંધાયા,
એ વાત સાચી છે.
વાત સાચી છે.
જેવો તેવાનો કોમ નહીં.
હા
મને કે દે દે.
દોરા પાસે બંધા હોય ને તો તમે
હા
પણ વાત કહું,
કહી દઉં બરાબર.
હા
આવું કદી મળતા ના રાતમાં મને
હા
હા
માફા પર કેવો મને બીવડાવો છો.
પાછળ નહીં જોવાનું, આ તમને કહી દઉં ખબર.
હા હવે તો કદી નહીં આવું. હવે આ રસ્તામાં તો કેવો છે.
આ દોરા.
એમને નહીં બંધાય.
એ તો તો મળ્યો એટલે નકા બેવાના મારા તે તો પતી ગયા આટલી ગો.
જો પાછળ જોતા ના ને કે વધારે ટોલ તમા આ ટોલ
મારા ઇલાકામાં બહાર નીકળી ગયો શું બોલ શું બોલ્યું?
એ તો ખબર હું તો રોજ નીકળું, આ તમે નવા છો ને એટલે નકા આપડે
હા વાહ,
પણ હું એ હેતમ રોજ જવું પણ નહીં દેખાતો.
તો
આ એકદમ પરચો આલ્યું છે.
પાછળ ના જોતા. હો
હા
આગળ જ જઈએ.
આ બે નવો છે ને પણ એટલા
હા, હારું કે આવી જના ભૂરો આવો જ બેવાને.
હવે જબરું તો તો જબ્બર અવાજ કાઢે છે.
તું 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 લડા તંગે લે આ હું શું તારું દી નહીં બિયાનો, આ તમે કહી દઉં.
આ તો ગેટ કેવો હલે છે.
આ દરવાજો તો હતો
હા
સનાજી, હા
આ દોયડા
સના સનાભાઈ વાત કહો, મારા હેતમ બાપા પોણી તો તે આવો મેં કે મોય બેહું થોડી વાર.
દોયરા એમના નહીં બંધાય. આમાં આમાં તારા વખા થઈ જશે.
ના ના તોય હું બેહું.
તું તું એક કામ કર મારા, હા તું મારા હંગાથી જ નકો જૂઠો નીકળી જશે તારો.
હું એ પહેર્યો છે રાખડી એવું હેતા
ઓવ નક તને ખબર હાલ જો તારા આગળ થઈને જ્યો તો તાને પછી આ એમને હું દોરા બાંધીને નહીં ફરતો.
આયું મતો બીક લાગે ને એ વાત સાચી છે.
તાને મા જહુનો હાથ છે આગળ
અલ્યા મારા પગીના ને ઓના ઓલજે ભાઈ હાથ હાથ આલજે મારા ના મસ.
આ આ મા જહુનો હાથ છે એમને એ હોતો યા એ વાત ગમે તેમ મારા માકા ઓટા ફેરા મારે ને તો મને કઈ ફરક ના પડે.
હા હા
લડો લડો તમે રોડ સુધી
એંદા ના કરતા એમ કીસ હઈ
હા, નહીં ને
મેલી દો.
હઈ
કરીએ.
અલે હું શું શંકા હોવા ધુવારા આવે ને ધુવારાનો જે આબુ આવે.
હા બાર્યો બાર્યો
હા હું રસ્તામાં પેલા સિગરેટ આલતો ગયો હતો.
એવું એટલે ભાઈ બન હશે તમારી.
ઓહો માર જો વનથી ઓટા મેરા કોરે માખર મારું બરોબર.
હા પણ આપણને ના દેખ.
માં જહુનો હાથ તો કોઈની તાકાત નહીં મને હાથ લગાડે કે એ તો બધું આ હેડે જાય ખબર એ બધી હેડે જાય.
બળ્યો બળ્યો જો.
લડો તમે મેલી જાવ રોડ સુધી.
હું પાછળ હું પાછળ
હા આમાં પેલું પાછળથી આવશે ના કઈ આગળ રહેશે.
એવું
લડો તમારે મેલી જાવ.
લડો
જબર ફટાફટ આમાં જો જો અજવાળું આવી ગયું, અમે બી આની જરૂર નહીં બરોબર.
હા હા
અને હું તમને કહું આમાં આ પિક્ચર બિક્ચર જોવાનું બંધ કરો રાતી શાંતિના. આમાં ગોદરો પકડવાનું કરો રાતી.
સારું બા,
સારું.
આ એમના એમ તો પાંચ હજારમાં પેસી જશે ને કઈ કાલે ને
હા,
અમારે નહીં જોઈએ કદી, કદી નહીં જોઈએ પિક્ચર
ખબર પડશે. પિક્ચર
હવે કદી નહીં જઈએ.
જોવાનું.
બિક્ચર જોવા આ રસ્તા નહીં, અમે
આ રસ્તા થઈને ખસ્યું નહીં.
આવું ને
ઘેર જ રહેવાનું કરો બરોબર.
હા,
રાત વખત જોઈ ને કવા નહીં.
તો કોને હિમજન આલે તું જ ખુદ બી વાત હતો ને.
તું હોય એટલે મારે હિંમત હોય.
જા આ કહી દઉં બરાબર. રાત વખત જઈને કરવાનો નહીં અને શાંતિના ઘરે જઈને હુઈ જવાનું. અને રસ્તામાં એવું લાગે ને બીક વધારે લાગે ને પિક્ચર જોવા જવું છે પછી ઘેર મેલી જાવ એમના એમ પાછા.
ના પાછું જ નહીં જવું. શંકર, આ તો ડેન્જર છે.
હા તો જતા ને આપડે ઘેર જઈને હુઈ જાવ બરોબર. મારે થોડું કોમ છે તો મારે તો કોઈ વાંધો નહીં.
એ હા.
હા અને હું એ નહીં જવું તારા અંગાથી તું મેકવા હેડ
તારે તારે ઘેર જવાનું ને તો તો એટલે મારે નહીં જાવ, ઘેર જઈને હુઈ જઈએ લે સવારે જઈશું હે.
લેડ અવારી દશી તો પાણી તો. હા લેડ.